હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં અત્યારે વરસાદ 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 વરસાદે કરી ભાઈ, બરાબર છે. વરસાદ પડી રહ્યો છે, બરાબર. અને વાગી ગયા છે 12. મેં આજે 10 વાગે ઉઠ્યો તોય ઘરમાંથી નીકળતા નીકળતા મારા 12:30 વાગી જ જાય છે. એટલે મારે કંઈક 8 વાગે ઉઠવું પડશે એવું કંઈક મને લાગી રહ્યું છે. બટ નેવર માઇન્ડ ગાઈઝ, અત્યારે હું જઈ રહ્યો છું દુકાને, બરાબર. આજનું પ્લાનિંગ શું છે હજુ મને કંઈ ખબર છે નહીં કે શું પ્લાનિંગ છે શું નહીં. મારે ઘેર પાછું જવું જોઈએ, મારે પેલો વીડિયો બનાવવો છે એને. પહેલાં હું ઘેર જાઉં, પહેલાં વીડિયો બનાવું, પછી દુકાને જાઉં. ચલો, let's go back. Shoot करने के लिए भाई अभी हो रहा है आपका रेडी, ठीक है। रील जब तक आप देखोगे तब तक तो रील आ गई होगी, ये व्लॉग जब तक आप देख रहे होगे तब तक। आज है श्रावण का आखिरी दिन, सो इसके लिए मैं एक रील बना रहा हूँ।
और पंडित जी अभी सब ये कर रहे हैं।
पूरे श्रावण में नहीं बनाई है, आज बना रहा हूँ। मेरे को वो सॉन्ग बहुत अच्छा लगा है इसलिए, ठीक है गाइज।
पंडित जी कर रहे हैं सब ये बेटा,
और ये हमारे हैं
घर के पंडित।
घर के पंडित ગોર બપ્પા. ગોર બપ્પા ના કહેવાય ને તને તો બાપી કહેવાય.
બાપી કહેવાય,
ચલો, ગોરાણી.
ગોરાણી. હા,
હા, એવો વર્ડ આપણને નહોતો ખબર, મેં પહેલી વાર સાંભળ્યો છે કઈ આજે.
ગોરાણી જ કહેવાય. ડેડી, મને ખબર હશે.
ઓકે ઓકે.
પાણી જેવું છે, ખમ ખમ ઘોળવું પડશે થોડુંક.
Unnati, આજે મારા હાથે ખતરનાક વસ્તુ થઈ ગઈ. આપણી ગાડીમાં પાછળનું વાઇપર આવે ને એ ચાલુ થાય ને મને આજે ખબર પડી.
ઓ માચીસ, વાઇપર બી છે?
અને હમણાં ચાલુ બંધ નથી થતું,
મને તો અત્યારે ખબર પડી.
મને અત્યારે જ ખબર પડી, મને અત્યારે જ ખબર પડી.
મને એમ કે નથી આપણે વાઇપર. મેં કીધું મોંઘી મોંઘી ગાડીઓ આવતું હશે.
સાફ કઈ રીતે થવા માંડી? હવે બંધ કરતા નહીં આવડતું મને.
ઓ માચીસ, મહિન્દ્રાની સાઈડ ઉપર તો.
આફ્ટર શૂટ ભાઈ, એકચ્યુઅલીમાં મને એમ થયું કે ચલો આજે છેલ્લો દિવસ છે શ્રાવણનો, તો હું આમનો આમ જ જતો રહું. સો મેં કપડાં એકલા ચેન્જ કર્યા અને હું નીકળી ગયો એકચ્યુઅલીમાં જવા માટે શોપ પર, બરાબર. હવે જઈશ શોપે, પછી જોઈએ છીએ શું કરીએ છીએ શું નહીં. આજ કા દિન કहाँ जाता है. आज है श्रावण का आखिरी दिन, ठीक है। और ખાસ શ્રાવણમાં હું એક જ વખત દાદાના મંદિરે ગયો છું, એ પણ નાગેશ્વર ધામ જ્યોતિર્લિંગના જ મેં ડાયરેક્ટ દર્શન કર્યા અને જ્યોતિર્લિંગ પર જઈને જ મેં પૂજા કરી છે. એવું જરૂરી નથી હોતું મારા ખ્યાલ પ્રમાણે કે ભાઈ દર તમે કરો છો તો મનથી કરો, પહેલી વાત. બીજી વાત કે મંદિરે જવું જરૂરી જ છે એવું નથી, મનથી માને એટલે બહુ છે મારા ખ્યાલ પ્રમાણે. ભાઈ તમે જે માનતા હોય, હું મારા હિસાબની વાત કરું છું કે હું એવું માનું છું એમ કે એવું નહીં કહેતા ભાઈ કે મારાથી થતું હતું એટલું કર્યું. પાછું મેં શ્રાવણની અંદર જેને જે અપાતું હતું એ આપ્યું, છોકરાઓને જમાડ્યા અને આવું બધું મારાથી થતું હતું એ મેં કર્યું છે. કહેવાનો મતલબ પણ અંદર ખાને બતાવીને નહીં કર્યું હજુ સુધી કંઈક, એટલે બરાબર છે, બટ ગુડ, આટલું મારા માટે ઇનફ હતું. ચલો ભાઈ, let's go. અત્યારે તો મોદી કાકા આવવાના છે એટલે ઠેર ઠેર નિકોલની અંદર તો એમના જ પોસ્ટર વન વે ચાલી રહ્યા છે અત્યારે, બરાબર. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, રસ્તો વસ્તો વ્યવસ્થિત કરી દીધો જ ભાઈ અમારા નિકોલનો.
ઉપર નહીં જતો, નહીં જોયો, અઘરો લાગતો હતો લવલી.
અલા, તું એમ ના કે મારા ભાઈને.
એટલે લવલી, આ તો તારા લીધે જ પલળ્યો છે, બરાબર?
મારા લીધે ક્યાં?
તારા લીધે પલળ્યો એટલે તું કે છે કે આવું ના કે.
એટલે મારા એકના લીધે?
હા,
એટલે હલવાઈ ગયો જાતા કે. મારા લીધે નહીં, આ કે મારા લીધે, પણ બે ભાઈના લીધે એમ કે.
બરાબર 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 બરાબર. મોદી કાકા અહીંયા આવવાના છે એટલે આ બધી જ તૈયારીઓ જેટલી તમને દેખાય છે, આજે બધો ટ્રાફિક તમને દેખાય છે ને, એ બધો એમનો છે. હજુ તો આવવાના છે સોમવારે, આજે વાર છે શુક્રવાર, એમ છતાંય ભીડ ભાડ, આ તે ફલાણા ઢીકણા. અને ભાઈ સાહેબ જે અહીંયા આ લોકોએ ટ્રાફિક કર્યો છે, સજાવ્યા છે, આ બધા જુઓ ને, ભારતના ઝંડા, ભારતના કલર, આ હા હા મોજ કરાવી દેવાના છે એવું લાગે છે અહીંયા આવીને. અરે ભાઈ, જે જનરેટરો અહીંયા મૂક્યા છે ને ક્યાં ક્યાં જનરેટરો મૂક્યા છે. અચ્છા, આ બધું લાઇટ ચાલુ કરવા માટે છે. રેડી રેડી, હજુ આ સાઈટો બને છે. આ સાઈટો પર બી તમે ખાલી જોવો કલર્સ ને ભાઈ સાહેબ શું નથી કર્યું એમ કહો તો ચાલે. આ જગ્યાઓને તો રોનક બનાવી દીધા. જ્યાં ને ત્યાં સ્ટેજ બાંધ્યા છે ભાઈ, જ્યાં ને ત્યાં એમ એમ મજા આવે ત્યાં સ્ટેજો બાંધ્યા છે ભાઈ. જો પાછા મીડિયાવાળા અત્યારે શૂટ લઈ રહ્યા છે બધું કે ભાઈ આવું થયું. ક્યાં જાવ છો તમે બધા? ખાડા પડી ગયા હતા ત્યારે અહીંયા નિકોલના રસ્તા સારા થઈ ગયા, બીજું બધું ગયું તેલ. તો ગાઈઝ, રાતના વાગી ગયા છે ઓલમોસ્ટ 12:45 અને હું અત્યારે ઊભો છું ડીઝલ પુરાવા માટે. એટલા માટે કેમ કે સવાર સવારમાં Unnati પટેલને જવાનું છે વહેલા શૂટ પર. અને અચ્છા હા, એ તમને તો કહેવાનું હતું, કાલ કદાચ ઉન્નતિનો બ્લોગ પણ આવશે ગાઈઝ, તમને મજા પણ આવશે, કેમ કે Unnati કાલે જઈ રહી છે શૂટ પર, બરાબર છે? સારું છે, એ બધું એ કહેશે, હું કહી દઈશ તો એના માટે રિવીલ કરવાનું હશે, એ બધું રહી જશે પાછું. સો ગાઈઝ, આજના દિવસ માટે હતું આટલું જ. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.